lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, બસ થોડા દિવસમાં શ્રાવણ માસની શરૂઆત થશે અને આ વખતે શ્રાવણ માસમાં એક દિવસ એટલો બધો સુંદર આવે છે, જો એ દિવસે આપણે આપણા ઘરમાં કોઈ લાંબી માંદગીથી પીડાતું હોય ને એના માટે આ ઉપાય કરીએ ને તો ચોક્કસ એ વ્યક્તિ લાંબી માંદગીમાંથી તો મુક્ત થાય, તમારા દવાના પૈસા બંધ થાય, એને આરામ મળે અને એનું સ્વાસ્થ્ય સુધરે. ઘણી વખત આપણે છે ને બહુ લાંબા વિચારો કરીએ છીએ કે ભાઈ શું કરવું, શું કરવું, શું કરવું, પણ આપણને ખબર નથી પડતી. પણ જો અમને થોડું ધ્યાન આપીએ તો આપણા ધર્મમાં આ બાબતમાં બહુ મોટા અને સારા નિયમો આપણી સામે આવે જ છે. ઘણી વખત મેં એવું જોયું છે કે ઘણા લોકો માંદગીથી એટલા બધા પીડાય છે અને એટલા બધા ખર્ચા થાય કે માણસ ખર્ચા કરતાં કરતાં ગરીબ થઈ જાય અને પેલું વ્યક્તિ પણ એને છોડીને ચાલી જાય, ત્યારે માણસ બહુ જ દુઃખી થઈ જાય, કેમ કે પૈસા પણ ચાલ્યા જાય અને પોતાનું સ્વજન પણ આ વ્યક્તિ ગુમાવી દે. તો મિત્રો, આ વખતે શ્રાવણ મહિનામાં શ્રાવણ સુદ આઠમ તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજે મંગળવાર, મંગળવાર અને તે જ દિવસે વૃશ્ચિકનો chandra છે અને વિશાખા નક્ષત્ર છે. તો મિત્રો, આ દિવસે જો આપણે આવા કોઈ લાંબી માંદગીથી પીડાતા વ્યક્તિ માટેનો એક નાનકડો ઉપાય બતાવું છું, તે જો કરીએ ને તો ચોક્કસપણે લાંબી માંદગીમાંથી વ્યક્તિનો છુટકારો થાય, તમારા પૈસા બચે અને એની પીડા ઓછી થઈ જાય, એ જીવનમાં સારું સ્વાસ્થ્ય મેળવીને જીવન જીવી શકે. તો મિત્રો, આ વિડીયો જેને પણ જરૂર છે ને એ લોકોએ જોવો. આ ઉપાય મેં તારીખ કીધી તેર આઠ, એ દિવસના દિવસે આ ઉપાય કરવાનો. તો હવે ઉપાય સમજી લો. શ્રાવણ સુદ આઠમ તારીખ તેર આઠ બે હજાર ચોવીસ, બરાબર? તે દિવસે સવારે ગાયનું દૂધ લાવવાનું, ગાયના દૂધમાં મધ ભેળવવાનું અને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવાનો અને બિલીપત્ર લેવાના છે. બિલીપત્ર પર લાલ ચંદન અને મધ ભેગા કરીને બિલીપત્ર પર લગાડવાના છે અને આ બિલીપત્ર પાંચ બિલીપત્ર લેજો, વધારે પણ જરૂર નથી. પાંચ બિલીપત્ર લઈ ને જે વ્યક્તિ લાંબી માંદગી ભોગવે છે એ જો પોતે જઈને શિવજી પર આ અભિષેક કરી આવે છે અને પાંચ બિલીપત્ર ચડાવી આવે છે તો બહુ જ ટૂંકા ગાળામાં, અરે હું તો એમ કહું કે શ્રાવણ પૂરો થતાં થતાં એ માણસ સ્વસ્થ થવા માંડે. અને જે વ્યક્તિ પથારીવશ છે તે લોકો માટે એના સ્વજનો જેની સાથે લોહીની સગાઈ છે એવા લોકોએ એ વ્યક્તિનો હાથ લગાડીને લઈ જાઓ, દૂધથી ભગવાનનો અભિષેક કરો અને પાંચ બિલીપત્ર લાલ ચંદન અને મધ લગાડીને ભગવાન શિવને અર્પણ કરો. હું એવું માનું કે જો આ ઉપાય લાંબી માંદગીવાળા આ શ્રાવણ માસમાં કરી દે તો ચોક્કસ તમને સારામાં સારો ફાયદો મળે. મિત્રો, જે મેં દિવસ કીધો ને એ દિવસ જ એટલો સુંદર છે કે તે દિવસે જો આ ઉપાય થાય તો હું એવું માનું કે તમારી માંદગી તો ભોળાનાથની કૃપાથી ગાયબ થઈ જાય. અને મેં કીધું ને, જો તમે દિલથી કરો ને તો આ સુદ આઠમને દિવસથી અને શ્રાવણ પૂરો થાય ને ત્યાં સુધીમાં જ તમારા સ્વાસ્થ્યમાં ખૂબ સુંદર ફરક પડી જાય. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.